મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવીશું આલુ થાપડી. તો આપણે આ બે બટેટા લીધા છે અને આપણે આ કોર્નફ્લોર લીધો છે અને આ મીઠું લીધું છે, આ લીલા ધાણા છે, આ ચીલી ફ્લેક્સ છે અને આ સોસ લીધો છે આપણે સર્વ કરવા માટે અને આ તેલ લીધું છે આપણે તળવા માટે. તો હવે આપણે આ બટેટાની સાલ ઉછેડી લઈશું આ રીતે. આ સાલ આપણે ઉછેડી લીધી છે. તો હવે આપણે આ એક ખમણી લીધી છે, આ ઝીણી ખમણી, આદુ ખમણવાની છે. તો હવે આપણે આમાં બટેટું ખમણી નાખશું. આ રીતે આવું આપણે ઝીણું બટેટું ખમણવાનું. તો આપણે આ રીતે બટેટું ખમણી લીધું છે, હાવ ઝીણું. તો હવે આપણે આ બટેટાનું પાણી કાઢી નાખશું. આ રીતે આપણે પાણી બધું કાઢી નાખશું. તો આમાં આપણે હવે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે અને આ ચીલી ફ્લેક્સ છે એ નાખશું આપણે અને આ લીલા ધાણા નાખશું અને આ કોર્નફ્લોર નાખશું આપણે. હવે આપણે આને મિક્સ કરશું. તો આપણે આ એક થાળી લીધી છે, એની ઉપર આપણે આ કોઈ પણ આવો કાગળ હોય તો પણ આપણે આ પાથરવાનો ઉપર અને એમાં આપણે થોડુંક તેલ લગાડશું. આ કાગળ આમાં થાળીમાં મૂકશું, એમાં આપણે આ માવો નાખી દઈશું. આને આપણે આ આખી થાળીમાં કરી દઈશું આમ. આ રીતે આપણે બધો દબાવીને આમ ફેરકો કરી નાખવાનો માવો.
હવે આ ઠંડુ થાય પછી આપણે આને નાની નાની ઢેફલી પાડી લઈશું. તો આ રીતે આપણે આને કાપા મૂકી દઈશું. તો આપણે આ રીતે બનાવી લીધી છે. હવે આપણે આ તેલ ગરમ કરવા મૂક્યું છે, તો હવે આપણે તળી લઈશું. તો આ તળાઈ જશે, આપણે આને કાઢી લઈશું. તો આપણે હવે આ બધી તળી લેશું. તો આપણે આ થાપડી બધી તળાઈ ગઈ છે, તો હવે આપણે આને બહાર કાઢી લઈશું. તો આપણે હવે સર્વ કરશું. તો આપણે આ સોસ સર્વ કરશું અને આ થાપડી સર્વ કરશું. આ આલુ થાપડી અને સોસ પણ બહુ સરસ લાગે છે ખાવામાં, બહુ ટેસ્ટી બને છે. તો તમે પણ આ રીતે બનાવશો અને ટેસ્ટ કરજો. તૈયાર છે આપણી આલુ થાપડી. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી આલુ થાપડી.